કાર યુટ્યુબ ચેનલ દક્ષા પટેલ સંસ્કૃત ટીચર આપ સૌને આવકારે છે મિત્રો આપણે અત્યારે જ નદી સમુદ્ર ન્યાયનો પરિચય પ્રાપ્ત કરી ચૂક્યા છીએ હવે આપણે ન્યાય આપણો છેલ્લો છે રજ્જુ સર્પન્યાય જેનો પરિચય મેળવીશું રજ્જુ સર્પ ન્યાય સમજવો હોય તો શબ્દોને સૌથી પહેલા તો આપણે સમજીશું કે રજ્જુ એટલે શું અને સર્પ એટલે શું સર્પ એટલે સાપ રજુ એટલે દોરડું અંધારામાં તો આવા સમયે આપણે શું કરવું જોઈએ બરાબર આવા સમયે આપણે શું કરવું જોઈએ આપણે દ્વિધા અનુભવતા હોઈએ છીએ અને ક્યારેક એ એ જ કારણોસર કેટલીક માન્યતાઓ સંબંધી આપણે ધારણા કરી લેતા હોય મિત્રો જે એવું ન કરવું જોઈએ આપણે દોરડું સમજીને સાપને પકડી લઈને આપણે ડંસ દે તો આપણા માટે ઘતક નીવડી શકે કે નહીં બરાબર ને તો ત્યારે પૂરેપૂરી ખાતરી કરી લેવી જોઈએ પછી જે તે ટૂંકમાં આપણે જે કામ કરીએ છીએ ત્યારે બહુ ચોકસાઈ કરવી જરૂરી બને છે માત્ર ધારણાઓ થકી કે માન્યતાઓ થકી કોઈ કામ થઈ શકતું નથી તો આ બાબત આ ન્યાય સાથે સંકળાયેલી છે જે આપણે આજે જોવાના છે તો મિત્રો આ મિત્રો રજ્જુ સર્પ રજ્જુ એટલે કે દોરડું અને સર્પ એટલે કે સાપ અંધારામાં જ્યારે પડેલા દોરડામાં આપણે સાપને અનુભવીએ છીએ દોરડું પડ્યું હોય તો એ ક્યારેક આપણે ડર લાગે છે અને આપણે શું કરીએ છીએ એને સાપ સમજીએ છીએ અને સાપમાં જ્યારે દોરડાની પ્રતીતિ થાય છે એ વાતને સમજાવવા માટે અહીં રજ્જુ સર્પ ન્યાય સાચી અને ખોટી એમ બે હકીકતની વચ્ચે ઘણું બધું અંતર હોય પણ જો એમની વચ્ચે અંધારું પ્રવેશે તો તે અંતર ઘટી જતું હોય છે બરાબર અને દોરડું જળ છે સાપ ચેતન છે દોરડું હાલતું નથી સાપ એ ચાલે છે હલે છે આમ જાણીએ છીએ છતાં પણ અંધારાના કારણે આપણે પડેલા સાપને દોરડું સમજી બેસીએ છીએ અથવા તો પડેલા દોરડાને સાપ સમજી બેસીએ છીએ બરાબર ને સમજવામાં ક્યાંક ક્યાંક પ્રકારની ભૂલો આપણે કરી બેસતા હોઈએ છીએ તો અહીં એ જ વાતને દર્શાવતા કહેવાયું છે કે અજવાળું હોય ત્યારે માણસે એ બંનેને ઓળખી શકતો હોય છે પરંતુ અંધારું હોય ત્યારે માણસને માટે દોરડા અને સાપ વચ્ચે કોઈ અંતર રહેતું અંતર કરવું હોય તો તે મુશ્કેલ બને બરાબર ક્યારેક તો એ સાપ હોય તો પણ એને દોરડું સમજીને પકડી લે છે તો ક્યારેક દોરડા સાપ સમજીને ડરી જાય છે આવું પણ બને છે ને તો કે આ સ્થિતિમાં માણસ ક્યારેક દોરડામાં સાપની અને સાપમાં દોરડાની પ્રતીતિ કરી લેતો હોય છે સાપને દોરડું સમજે તો સાપ દોરડાને સાપ પણ સમજી લેતો હોય છે પરિણામે શું થાય કે જ્યાં ડરવાનું હોય ત્યાં ડર લાગતો નથી ને જ્યારે ડરવાની જરૂર હોય ત્યાં ડરી જાય છે બરાબર કે સાપને દોરડું સમજે છે તો ત્યારે વાંધો આવતો નથી પરંતુ જ્યારે દોરડાને સાપ સમજીને ડરી જાય છે બરાબર તો આવું પણ થાય છે અને આવું ન થાય એટલા માટે સૌથી પહેલા તો આપણે અજવાળાનો આશ્રય લેવો જોઈએ પણ મિત્રો આપણે ક્યારેક એ રીતે અજવાળે ન હોઈએ અને ક્યાંક અંધારે હોઈએ ત્યારે પણ આ બધી ગરબડો ઊભી થતી હોય છે સામેની વસ્તુમાં માણસ પોતાની માન્યતા હવે જે મુદ્દો જોવાનો છે એ પોતાની માન્યતાને આધારે ધારણાને ઊભી કરે છે શું કરે છે ધારણાને ઊભી એ પછી એ ધારણાને પોતાને પોતાના વ્યવહારમાંય ગોઠવે છે અને આ સ્થિતિમાં પણ માણસે ક્યારેક નક્કામો દુઃખ ભોગવવાનો વારો પણ આવે છે બરાબર દોરડાને સાપ સમજીને પકડી લઈએ તો વાંધો નથી પકડીએ જ નહીં જો કે ડરી જઈએ પરંતુ જો સાપને દોરડું સમજીને પકડી લઈએ તો મિત્રો તકલીફ થાય કે નહીં થાય ને એટલે અહીં કહ્યું છે કે ધરણાને પોતાનો વ્યવહાર ગણીને ગોઠવે છે અને આ સ્થિતિમાં માણસે ક્યારેક મુશ્કેલીમાં મુકાવવું પડે છે દુઃખ ભોગવવાનો વારો આવે છે આમ ન થાય એ માટે સૌથી પહેલાં તો પ્રયત્નપૂર્વક અજ્ઞાનતામાંથી અજ્ઞાનતાના અંધકારમાંથી પ્રયત્ન કરવો જોઈએ વાસ્તવિકતાનો સ્વીકાર કરવો જોઈએ અને એ મુજબ જીવનના વ્યવહાર ગોઠવવા જોઈએ એટલે એવો કોઈ પ્રશ્ન ઉભો ન થાય નહીં તો ડરી જવાનો વખત આવે કે નહીં તો તકલીફમાં મુકાવાનો વખત બરાબર ને એટલે આપણે સૌથી પહેલા તો શું કરવું જોઈએ જે વાસ્તવિકતાને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ ત્યારબાદ આપણી માન્યતાઓને ધારણામાં પરિવર્તિત કરવી જોઈએ માત્ર ધારણા કરી લઈએ દોરડું પડ્યું દૂરથી આપણે જોઈએ અંધારું હોય અને આપણે એને સમજી લઈએ અગર તો દોરડું પડ્યું હોય એમ એને ડરીએ ટૂંકમાં અને સાપને દોરડું સમજીને પકડી લઈએ તો શું પરિસ્થિતિ બરાબર ને તો એમ ન થાય એ માટે ધારણાને બરાબર માન્યતાને આધારે ધારણાને ઊભી કરવી નહીં એ ધારણાને પોતાના વ્યવહારમાં પણ ગોઠવવી નહીં આ સ્થિતિમાં તો એમ કરે કે અને માન્યતાને અધારણા સમજી લે અને એને વ્યવહારમાં ગોઠવે માણસે મુશ્કેલીમાં મુકાવવું પડે આમ ન થાય એટલા માટે પ્રયત્નપૂર્વક સૌથી પહેલાં તો એવો પ્રયત્ન કરવો અજ્ઞાનતા બરાબર અજ્ઞાનતાથી દૂર રહેવું અજ્ઞાનતાના અંધકારને દૂર કરવો વાસ્તવિકતા છે એને સમજવાનો એનો સ્વીકાર કરવાનો હંમેશા પ્રયત્ન કરવો અને એ મુજબ આપણા જીવનને જે તે ઢાંચામાં નાખવું જોઈએ બરાબર ઢાળવું જોઈએ ઢાળવાનો પ્રયત્ન કરવો જોઈએ તો અહીં મિત્ર મિત્રો આ બહુ જ સરસ એવો નાનકડો ન્યાય છે કે જ્યાં ખરેખર આપણી સાથે પણ આવું ક્યારેક બનતું હોય છે એવું આપણને લાગે છે ત્યારે એ જ છે કે આપણી જે માન્યતાઓ છે આપણે આમ ધારી લઈએ છીએ આમ છે જ આપણને એમ થાય છે કે ઘરમાં કંઈક ઉંદર ફરાવતું હોય તો એમ લાગે છે કંઈ કંઈક તો ના હોય ને આપણને ડર લાગતો હોય છે ડર એક વખત મનમાં પેસી ગયેલો હોય ત્યારે આપણે એ જ દિશામાં વિચારતા હોય છે ત્યારે આપણને સામે પડેલું દોરડુંમાં પણ સાપ જ દેખાય છે બરાબર તો એ જે આપણે એને વ્યવહારમાં ગોઠવી દેતા હોઈએ છીએ કે ત્યારે આ દોરડું નથી પણ સાપ જ છે એકચ્યુઅલી દોરડું હોય છે બરાબર એવી રીતે ધારણા વ્યવહારમાં ગોઠવવું નહીં માન્યતાને ધારણામાં બદલવી નહીં અજ્ઞાનના અંધકારમાંથી બહાર રહીને વાસ્તવિકતાનો સ્વીકાર આપણે આપણા જીવનના વ્યવહારોને ગોઠવવા જોઈએ આવી એક સુંદર નાનકડી વાત અહીં રજૂ કરવામાં આવી છે તો અહીં કેટલાક વિદ્યાર્થી મિત્રોના આ અગાઉ આપણે જ્યારે નદી સમુદ્ર ન્યાય શીખતા હતા ત્યારે પ્રશ્નો રજૂ કરેલા કે અમને પીડીએફ આપો બરાબર હા મિત્રો તમને જેટલી ચિંતા છે ને એટલી જ મને પણ છે પણ થોડીક રાહ જુઓ આપણો અભ્યાસક્રમ એક વખત પૂર્ણ થાય ને એટલે મને પોતાને પણ એકદમ રાહત થઈ જાય અભ્યાસક્રમ પૂરો થાય પછી મારે જે કામ કરવાનું છે એ હું ગતિથી આગળ વધારીશ જ મિત્રો તમે બધા જ ખૂબ સરસ પરિણામ લાવો ને એમાં જ મને પાડવા તો જ મારી મહેનત પણ ફળે ફળેલી કહેવાય ને મિત્રો બરાબર વાસ્તવિકતા તો એ જ છે ને આપણા વાસ્તવિકતાનો સ્વીકાર કરવાનો છે તમને જેટલી ચિંતા છે એટલી મને પણ ચિંતા છે તમારો આટલો ભવ્ય પ્રતિસાદ મળે અને હું મહેનત ના કરું એ તો ના જ ચાલે ને મિત્રો પણ સમજો હા તમને બધું જ મળે બરાબર તમે જે માગો છો પરીક્ષાલક્ષી એ બધી જ બાબતો તમને હું આપીશ બરાબર થોડીક રાહ જુઓ થોડીક રાહ જુઓ હા બીજા કોઈને કંઈ પ્રશ્ન હોય તો રજૂ કરી શકો છો હા રાગિણી બાર સાયન્સ એમસીક્યુ મૂકવા ઓકે ઓકે બેટા ભય એમસીક્યુ તો દરેકે દરેક જે સ્વાધ્યાય આપ્યા છે ને એમાં મૂક્યા જ છે બરાબર મૂક્યા જ છે હા પણ છતાંય તમને આખું એનું એસાઈનમેન્ટ જોઈતો હોય એ પણ છે જ મારી પાસે એની પણ પીડીએફ મૂકી દે એટલે તમને મળી જશે બરાબર મળશે જ સ્ટાઇલ પણ તમને આપવામાં આવી જ છે અને એ પ્રમાણેનું તમારા ક્વેશ્ચન પેપર્સ પણ બધા તૈયાર છે પણ એક વખત અભ્યાસક્રમ પૂર્ણ થાય પછી આપણો દૂર હવે આ જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ અને એપ્રિલ મહિનો આપણે આ જ કામ કરવાનું છે ઓકે બોલ રાગીણી હા હા ચોક્કસ તમે કહો તમારા પ્રશ્નો રજૂ કરી શકો કશો વાંધો નહીં આરિયા શિલ્પાબેન બોલો તમારો કંઈ ક્વેશ્ચન્સ છે ઓકે તો આપણો આ લેસન અહીં પૂર્ણ કરીએ અમને જોઈન કરો ઓકે નંબર મેં તે દિવસે આપ્યો જ છે તમને વોટ્સએપ નંબર મારો વોટ્સએપ નંબર આપ્યો છે રાગીણી ફરીથી આપી દઉં ટ્રુપ તમારે બનાવવાનો નંબર હું આપી દઉં છું મારો બરાબર એ નંબર પર તમારે કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો રજૂ કરવો હોય તો કરી શકો છો ઓકે તો આજનો લેશન અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ ગુડ બાય મિત્રો ફરી મળીશું નવા ટોપિક સાથે અસ